જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન ભોળેનાથજી વાજતે ગાજતે આવી રહ્યા છે, એટલે કે શ્રાવણ માસ આવી રહ્યો છે. તો મિત્રો, તમે પણ જો પવિત્ર શ્રાવણ માસના ઉપવાસ રાખો છો તો વ્રતની શરૂઆત કરતાં પહેલાં તમારે ખાસ પૂજાના નિયમો જાણવા જોઈએ. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. ભોલેનાથના વિશેષ આશીર્વાદ મેળવવા માટે ભક્તો ઉપવાસ અને પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણ માસમાં જે લોકો પૂજા વિધિથી મહાદેવજીના ઉપવાસ, જપ, તપ કરે છે એની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ વર્ષે શ્રાવણ માસ 5 ઓક્ટોબર સોમવારથી શરૂ થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે શ્રાવણ માસ પર ભગવાન શિવજીની પૂજા કરવા માટે કયા કયા નિયમો લાગુ પડશે. નિસ્વાર્થ ભક્તિ. માન્યતા અનુસાર ભગવાન શિવ માત્ર નિસ્વાર્થ અને સાચા હૃદયથી કરવામાં આવેલી ભક્તિને મહત્ત્વ આપે છે. મહાદેવની પૂજા કરતી વખતે મનમાં કોઈ પણ પ્રકારનો કપટ કે અહંકાર ન હોવો જોઈએ, નહીં તો પૂજાનું કોઈ પરિણામ નહીં મળે. નો રંગ. ભૂલથી પણ પૂજા માટે કાળા રંગના કપડાં ન પહેરવા. ભોલેનાથજીની પૂજા માટે સફેદ, લાલ, પીળા, કેસરી અથવા આકાશી વાદળી રંગના વસ્ત્રો પહેરો. દિશા તરફ ધ્યાન આપો. ભોલેનાથજીની પૂજા હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને કરવી જોઈએ. તાંબાના વાસણનો ઉપયોગ. ભગવાન શિવને તાંબાના વાસણમાં ભરેલું દૂધ ક્યારેય ન ચઢાવવું. દૂધ ચડાવવા માટે હંમેશા સ્ટીલ, પિત્તળ અથવા ચાંદીના વાસણનો ઉપયોગ કરો. વાસણમાં દૂધ ન નાખો. દરેક મંદિરમાં શિવલિંગ પર એક કલશ મૂકવામાં આવે છે, જેના દ્વારા ભોલેનાથજીનો અભિષેક હંમેશા થાય છે. આ વાસણમાં દૂધ ક્યારેય ન નાખવું. આ કલશમાં માત્ર ગંગાજળ અથવા શુદ્ધ જળ જ નાખવું જોઈએ. જળાભિષેક. ભક્તો દૂધ, દહીં, મધ વગેરે જેવી અનેક પ્રકારની વસ્તુઓથી શિવલિંગનો અભિષેક કરે છે. ધ્યાન રાખો, આ વસ્તુઓથી અભિષેક કર્યા પછી શિવલિંગ પર ગંગાજળ અથવા શુદ્ધ જળ અવશ્ય ચડાવવું. બીલીપત્રનો વજ્રભાગ. બિલ્વપત્ર અથવા શમીપત્રનો વજ્રભાગ જે ભોલેનાથજીને અર્પણ કરવામાં આવે છે તેને તોડીને શિવલિંગને અર્પણ કરવો જોઈએ. પાંદડાની દાંડી તરફના જાડા ભાગને વજ્રભાગ કહે છે. નાળિયેર પાણી. તમે ભગવાન શિવજીને નારિયેળ પાણી અર્પણ કરી શકો છો, પરંતુ ભૂલથી પણ ભોલેનાથને નારિયેળ ન ચડાવવું.
ફૂલોની પસંદગી. બંદૂક, માલતી, ચંપા, ચમેલી, કુંડ, જુહી, કેતકી, કેવડા વગેરે ફૂલો ભગવાન શિવની પૂજામાં વર્જિત માનવામાં આવે છે. તેથી ભોલેનાથજીની પૂજામાં આ ફૂલનો ઉપયોગ ન કરવો. તુલસી. ભોલેનાથજીને તુલસીના પત્ર ચઢાવવામાં આવતા નથી, તેથી પૂજામાં તુલસીનો ઉપયોગ ન કરો. ભગવાન શિવનો જલાભિષેક શંખ વડે ન કરવો જોઈએ. ભગવાન શિવજીની પૂજામાં તૂટેલા ચોખાનો ઉપયોગ ન કરો. હળદર અને કુમકુમથી પણ શિવલિંગનું તિલક ન કરવું. મંત્રનો જાપ કરવો. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે શિવ ભક્તોએ રુદ્રાક્ષની માળા સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. દિવસ દરમિયાન ઊંઘશો નહીં. શ્રાવણ માસમાં તહેવાર પર દિવસ દરમિયાન સૂવું વર્જિત માનવામાં આવે છે. તેથી આ દિવસે દિવસ દરમિયાન સૂવું નહીં. આ નિયમ વૃદ્ધો, બાળકો અને બીમાર વ્યક્તિઓને લાગુ પડતો નથી. શિવલિંગની પરિક્રમા. શિવલિંગની પૂજા કર્યા પછી અડધી પરિક્રમા કરો. બધા જ મહિનાઓમાં શ્રાવણ મહિનો કેમ શ્રેષ્ઠ માનવામાં આવે છે? ભગવાન શિવજીએ શ્રાવણ મહિનાના દરેક દિવસને પર્વ કહ્યું છે. સનતકુમારને આ મહિનાનું મહત્વ જણાવ્યું હતું. ભગવાન શિવને શ્રાવણ ખૂબ જ પ્રિય છે, એટલે આ મહિનામાં શિવ પૂજાનું ખૂબ જ મહત્વ છે. શ્રાવણનો દરેક દિવસ ખૂબ જ ખાસ હોય છે. સોમવારથી રવિવાર સુધી દરરોજ કરવામાં આવતી શિવ પૂજાથી અલગ અલગ શુભ ફળ મળે છે. આ મહિને દર બીજા ત્રીજા દિવસે કોઈ શુભ તિથિ, તહેવાર અને ઉત્સવ હોય છે, એટલે ગ્રંથોમાં શ્રાવણ મહિનાને પર્વ પણ કહેવામાં આવે છે. શ્રાવણનો દરેક દિવસ પર્વ હોય છે. ભગવાન શિવજીએ બ્રહ્માજીના પુત્ર સનતકુમારને જણાવ્યું કે શ્રાવણ મને ખૂબ જ પ્રિય છે. શિવજી કહે છે કે શ્રાવણ મહિનાનો દરેક દિવસ એક પર્વ છે. આ મહિનાના એક દિવસમાં પણ સંપૂર્ણ વિધિ વિધાન અને ભક્તિથી વ્રત કરી લેવામાં આવે તો તે પણ મને ખૂબ જ પ્રિય લાગે છે. શ્રાવણ મહિનાના મહત્વને સંપૂર્ણ રીતે જણાવવા માટે બ્રહ્માજીના ચાર મુખ, ઇન્દ્રની 1000 આંખ અને શેષનાગની 2000 જીભ બની છે. દેવી પાર્વતી, માર્કંડેય ઋષિ અને સમુદ્ર મંથન સાથે જોડાયેલો શ્રાવણ.
દેવી પાર્વતીએ યુવાવસ્થામાં શ્રાવણ મહિનામાં કશું જ ખાધા કે પાણી પીધા વિના કઠોર વ્રત અને તપસ્યા કરી હતી. ત્યાર પછી શિવજીએ પ્રસન્ન થઈને તેમની સાથે લગ્ન કર્યા. તેનું એક કારણ એ પણ છે કે ભગવાન શિવ શ્રાવણ મહિનામાં પૃથ્વી ઉપર પોતાના સાસરે ગયા હતા અને ત્યાં તેમનું સ્વાગત અર્ઘ્ય અને જળાભિષેકથી દ્વારા કરવામાં આવ્યું હતું. માન્યતા છે કે દર વર્ષે શ્રાવણમાં ભગવાન શિવ પોતાના સાસરે આવે છે. માન્યતા છે કે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું. સમુદ્ર મંથન સમયે જે હલાહલ વિષ બહાર આવ્યું હતું તેને ભગવાન શંકરજીએ ગળામાં જ રોકી લીધું હતું અને સૃષ્ટિની રક્ષા કરી હતી. પરંતુ વિષ પીધા પછી ભગવાનનો કંઠ વાદળી પડી ગયો હતો, એટલે તેમનું નામ નીલકંઠ મહાદેવ પડ્યું. ઝેરની અસર ઘટાડવા માટે બધા દેવી દેવતાઓએ તેમને જળ ચડાવવાનું શરૂ કર્યું, એટલે શિવલિંગ ઉપર જળ ચડાવવાનું ખાસ મહત્વ છે. થોડા વિદ્વાનોએ માર્કંડેય ઋષિની તપસ્યાને પણ શ્રાવણ મહિના સાથે જોડી છે. માન્યતા છે કે માર્કંડેય ઋષિની ઉંમર ઓછી હતી, પરંતુ તેમના પિતા મર્કંડુ ઋષિએ તેમને અકાળ મૃત્યુ દૂર કરી લાંબી ઉંમર મેળવવા માટે શિવજીની વિશેષ પૂજા કરવાનું કહ્યું. ત્યારે માર્કંડેય ઋષિએ શ્રાવણ મહિનામાં જ કઠોર તપસ્યા કરી શિવજીને પ્રસન્ન કર્યા, જેથી મૃત્યુ એટલે કાળના દેવતા યમરાજ પણ નતમસ્તક થઈ ગયા હતા. એટલે શિવજીને મહાકાળ પણ કહેવામાં આવે છે.
તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં જાણ્યું કે શ્રાવણ મહિનાના ઉપવાસ કરતી વ્યક્તિઓએ કયા નિયમોનું ધ્યાન રાખવું જોઈએ, ભગવાન શંકરને નીલકંઠ શા માટે કહેવાય છે, ભગવાન શિવજીને મહાકાલ શા માટે કહેવાય છે અને શિવલિંગ પર જળ શા માટે ચડે છે તેના વિશે જાણ્યું. મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.